નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છે અમારી ડેમવાળી વાડી ઉપર ને અહીંયા તો ડેમનું પાણી આગળ વહી ગયું છે, પણ હજી અમારા ખેતરમાં ટ્રેક્ટર હાલે એવું થયું નથી. ને હવે તો ઉનાળુ વાવેતર કરવું હોય તોય થાય નહીં, કારણ કે હવે તો ટાઈમ વહી ગયો એટલે તલનું વાવેતર ન થાય. પણ બીજું કંઈક જો વાવેતર કરી, દેશી જાહેરનું વાવેતર કરી તોય હાલે. પછી કાકડી છે, ગીસોડા, આવી રીતનું વાવેતર હવે થાય. હવે તલનું વાવેતર તો ન થાય. તમે જુઓ, હું કેવલ બે જઈ છીએ અત્યારે પાણીના કાંઠે હાલ્યા જઈએ આગળ. અહીંયા આગળ અમારે લાઈન જે ખેતરની અંદર પાણી આવે અહીંયા અમારે મોટર મેકવાની, એટલે જોવા માટે જઈએ. આગળ બતાવું તમને. જો મિત્રો, આપણે આવી ગયા છે આપણે જ્યાં મોટર મેકવાની છે અહીંયા કણે. આ આ લાઈન દેખાય, આ લાઈન આપણી છે. હવે આ ડાબલો ખોલીને આની અંદર પાઇપ ફિટ કરવા માટે પાઇપ લાવવા પડશે, મોટર લાવવી પડશે. જો તમે આવી રીતે મિત્રો, અમારે અહીં ડેડકો મેકો છે, ત્રણનો ડેડકો મેકો તો એટલું પાણી આવે, એટલે બહુ મોટી મોટર મૂકવાની જરૂર નહીં, કારણ કે અહીંથી અમારું ખેતર હજાર એક હજાર ફૂટ જેટલું હશે, જાજુ નહીં પણ હજારથી બસ એટલું જ હશે, આઠસોથી હજાર ફૂટ જેટલું. અહીંયા બીજી બે જણાની પાઇપલાઇન જો, એમને પણ ડેડકા મેકીને કમ્પ્લીટ છે. અમારો ડેમનો કાંઠો, પાણી કેનાલ પાછળ ડેમની ચાલુ છે એટલે ઘણું હટી ગયું છે. અહીંયા જો અમારો કેવલ ઊભો છે. એકદમ મીઠું પાણી, આની અંદર વરસાદનું પાણી ને નર્મદા કેનાલનું પાણી બે પાણી ભેરું થાય. જો આવી રીતે વાલ મેકવા પડે અમારી લાઈન ઉપર. આ એક્ઝરી વાલ કહેવામાં આવે આને. પાણી જાય પણ પાછું મોટર બંધ થઈ જાય એટલે વાલ ઓટોમેટિક લોક થઈ જાય, એટલે આખી લાઈન ખાલી ન થાય, નહીંતર હવાના પ્રેશરથી લાઈન ફાટવાની શક્યતા રહે. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.